નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને ખૂબ જ મહત્ત્વના વિડીયોમાં. મિત્રો, સરકારી નોકરીની તૈયારી કરી રહેલા તમામ ઉમેદવારો માટે આજે ખૂબ જ મોટું અને સત્તાવાર અપડેટ સામે આવ્યું છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ છીએ પંચાયત ભરતી બોર્ડ દ્વારા કુલ બાર અલગ અલગ પોસ્ટ માટે સીધી ભરતી પ્રક્રિયા શરૂ થવામાં તૈયારી ચાલી રહી છે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ તક ચૂકી જશો તો ફ્યુચરમાં તમને પ્રોબ્લેમ સો ટકા થઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, ભરતી કેમ મહત્ત્વની છે? તો મિત્રો, મારા અનુભવ મુજબ પંચાયત ભરતી બોર્ડ જ્યારે પણ માંગણી પત્ર એટલે એટલે કે ડિમાન્ડ લેટર મંગાવે છે, ત્યારે તે સ્પષ્ટ સંકેત હોય છે કે આવતા જ સમયમાં મોટી ભરતીની જાહેરાત આવવાની છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વિકાસ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા સીધી ભરતી માટે બાર સર્વાંગના માંગણી પત્ર મોકલવા અંગે સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. મિત્રો, મહત્વપૂર્ણ તારીખો છે મિત્રો, ઓગણીસ એક બે હજાર છવ્વીસ અને ત્રેવીસ એક બે હજાર છવ્વીસ. આ સમયગાળા દરમિયાન તમામ જિલ્લાઓ પાસેથી ખાલી જગ્યાઓની વિગતો મંગાવવામાં આવી છે. મિત્રો, અહીં નોંધ રાખજો, આ તારીખ આસપાસ લાલ વર્તુળ દર્શાવવામાં આવેલા છે, જે ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કુલ પોસ્ટ અને જગ્યાઓની વાત કરીએ તો Junior Clerk છે એની જે બત્રીસો પચાસ જગ્યાઓ છે, જ્યારે તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત મંત્રી એની જગ્યા છે તેરસો. જુનિયર ક્લાર્કની આ સૌથી મોટી પંચાયત ભરતી બનવાની પૂરી શક્યતા અહીં દર્શાવે છે મિત્રો. હવે આરોગ્ય વિભાગની ભરતી છે, એમાં છે Female Health Worker, એની જગ્યા છે બે હજાર એકોતેર, જ્યારે મલ્ટીપર્પોઝ હેલ્થ વર્કર મેલ એની છે ચારસો અડસઠ જગ્યાઓ. જુનિયર ફાર્માસિસ્ટ એની છે એકસો ચોસઠ જગ્યાઓ. લેબોરેટરી ટેકનિશિયન એની છે મિત્રો એકસો આઠ જગ્યાઓ. હવે આગળ વાત કરીએ તો ગ્રામ્ય અને તકનીકી સર્વાંગ, જેમાં ગ્રામ સેવક છે એની પાંચસો જગ્યાઓ છે. મુખ્ય સેવિકાની જગ્યાઓ છે એકસો તોતેર. Additional Assistant Engineer Technical post છે આશરે બસો જગ્યા, એટલે અંદાજિત બસો જગ્યા છે. હવે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર એની છે એકસો બાર જગ્યાઓ મિત્રો. હવે જિલ્લાવાર માહિતી છે મિત્રો, અહીં દરેક જિલ્લાની અલગ અલગ જગ્યાઓ દર્શાવવામાં આવી છે. ઉદાહરણ તરીકે અમદાવાદ છે, અમરેલી છે સહિત તમામ જિલ્લાઓમાં જિલ્લાવાર ખાલી જગ્યાઓનો ડેટા તૈયાર થઈ રહ્યો છે. આગળ શું? તો મિત્રો, માંગણી પત્ર એકત્ર થયા બાદ ભરતીને મંજૂરી માટે મોકલવામાં આવશે. મિત્રો, મંજૂરી મળતા જ પંચાયત ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ જાહેર થશે. હવે ગોલ્ડન ચાન્સ છે. હવે મિત્રો, ગોલ્ડન ચાન્સ ફોર એસ્પિરન્ટ. જો તમે Junior Clerk, Talati, Gramsevak, Health Department, Panchayat Jobs માટે તૈયારી કરો છો તો મિત્રો, આ ભરતી તમારા માટે ગોલ્ડન ચાન્સ છે. એટલે હવે સમય છે તૈયારી શરૂ કરવાનો, કારણ કે આ તક ચૂકી જશો તો પ્રોબ્લેમ થઈ શકે છે મિત્રો.
હવે ખાસ નોંધ છે મિત્રો કે આ માહિતી એજ્યુકેશન પર્પઝ માટે છે. ઓફિશિયલ વેબસાઇટ ચેક કરવી જરૂરી છે. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો Naukri Guruji યુટ્યુબ ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.